Hello friends, નમસ્કાર. સ્વાગત છે તમારું GYAN GANGA ચેનલમાં. આજનો આપણો ટોપિક છે CET પર્યાવરણ સબ્જેક્ટ. તો જોઈએ 1થી 25 પ્રશ્નો. ગઢસીસર શબ્દમાં સરનો અર્થ શું થાય છે? નદી, સમુદ્ર, તળાવ કે ઝરણું? તો સર શબ્દનો અર્થ તળાવ થાય છે. પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? નદી, વરસાદ, કૂવો કે તળાવ? તો જવાબ છે વરસાદ. નીચેના પૈકી કયો પાણીનો સ્ત્રોત નથી? બોરવેલ, કૂવો, સરોવર કે જમીન? તો જવાબ છે જમીન. પહેલાંના સમયમાં રાજાઓ કે દાનવીરો મુસાફરોની પાણીની સુવિધા માટે શું બંધાવતા હતા? બંધ, કૂવો, બોરવેલ કે વાવ? તો તેઓ વાવ બંધાવતા હતા. તળાવ ઘણું મોટું હોય તો તેને શું કહેવાય? નદી, વોટર પાર્ક, અખાત કે સરોવર? તો મોટા તળાવને સરોવર કહે છે. કયા રાજ્યમાં વરસાદ ઓછો પડે છે? રાજસ્થાન, કેરળ, અસમ કે મેઘાલય? તો જવાબ છે રાજસ્થાનમાં. અમદાવાદની નજીક આવેલી મોટી વાવ કઈ છે? દાદાહરીની વાવ, રાણકી વાવ, અડાલજની વાવ કે જેઠાભાઈની વાવ? તો આપણો જવાબ છે અડાલજની વાવ. નીચેનામાંથી કયા કાર્ય માટે પાણીની જરૂર પડતી નથી? પીવા માટે, હાથ ધોવા માટે, કાગળમાંથી રમકડા બનાવવા માટે કે સ્નાન કરવા માટે? તો જવાબ છે કાગળમાંથી રમકડા બનાવવા માટે. નીચેનામાંથી કયા પાત્રમાં સૌથી વધારે પાણી સમાય છે? લોટો, ડોલ, ગ્લાસ કે જગ? તો જવાબ છે ડોલ.
દડકી માઈના ગામમાં પાણીની સમસ્યા કેવી રીતે હલ થઈ? કૂવો બનાવવાથી, બંધ બનાવવાથી, તળાવ બનાવવાથી કે વાવ બનાવવાથી? તો જવાબ છે તળાવ બનાવવાથી. પૂરી વણીને ગરમ તેલમાં મૂકતા સૌ પ્રથમ શું થાય છે? પૂરી તરવા લાગે છે, પૂરી ડૂબી જાય છે, પૂરી સંકોચાઈ જાય છે કે પૂરીમાં તેલ ભરાઈ જાય છે? તો જવાબ છે પૂરી ડૂબી જાય છે. ટાંકણીને પાણી ભરેલી ડોલમાં નાખતા શું થાય છે? પાણીમાં અડધે અટકી જાય છે, પાણી પર તરવા લાગે છે, પાણીમાં ડૂબી જાય છે કે પહેલાં પાણીમાં તરે છે પછી ડૂબી જાય છે? તો પાણીમાં ડૂબી જાય છે. નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? લોખંડ, કાચ, રેતી કે બરફ? તો જવાબ છે બરફ. નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં ડૂબી જાય છે? લાકડું, બરફ, કેરોસીન કે ખીલી? તો જવાબ છે ખીલી. બહુ સહેલો પ્રશ્ન હતો બાળકો. નીચેનામાંથી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? દૂધ, કેરોસીન, કોપરેલ કે તેલ? તો જવાબ થશે દૂધ, કારણ કે કેરોસીન, કોપરેલ અને તેલ એ પાણીમાં મિક્સ થતા નથી. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં ઓગળે છે? કાચ, ખાંડ, રેતી કે તેલ? તો ખાંડ પાણીમાં ઓગળે છે. જવાબ છે બી. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં ઓગળતો નથી? મીઠું, ખાંડ, ચોક કે ખાવાનો સોડા? તો જવાબ છે ચોક. નીચેના પૈકી કયા પ્રવાહીનું ટીપું ઢળતી રાખેલી થાળીમાં સૌથી ધીમે સરકે છે? દિવેલ, તેલ, પાણી કે કેરોસીન? તો જવાબ છે દિવેલ.
દિવેલ ખૂબ જ ચીકણું હોય છે. પાણીમાં રહેલી ખાંડને જલ્દીથી ઓગાળવા શું કરશો? પાણીમાં બરફ નાખીશું, પાણીને થોડા સમય માટે સ્થિર રાખીશું, પાણીને ફ્રીજમાં રાખીશું કે પાણીને ગરમ કરી ચમચી વડે હલાવતા રહીશું? તો જવાબ છે ડી, પાણીને ગરમ કરી ચમચી વડે હલાવતા રહીશું. કયા બે પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે અથવા ઓગળે છે? મીઠું અને ચાક, ખાંડ અને મીઠું, ખાંડ અને રેતી, રેતી અને ચાક. તો જવાબ આવશે ખાંડ અને મીઠું. કયું પ્રવાહી પાણીમાં સારી રીતે ભળી જાય છે? મગફળીનું તેલ, પેટ્રોલ, કેરોસીન કે વિનેગર? તો જવાબ આવશે વિનેગર, જે મંચુરિયનમાં વાપરવામાં આવે છે. દાંડી યાત્રા કોણે અને કઈ સાલમાં કરી હતી? તો દાંડી યાત્રા ગાંધીજીએ 1930માં કરી હતી. મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? પાંડુરોગ, કોલેરા, મલેરિયા કે મરડો? તો જવાબ છે મલેરિયા. મલેરિયા રોગની તપાસ માટે આપણે શું કરવું પડે? એક્સરે પાડીને તપાસ, ઝાડાની તપાસ, પેશાબની તપાસ કે લોહીની તપાસ? તો જવાબ થશે લોહીની તપાસ કરાવવી પડે. મચ્છરોના બચ્ચાને શું કહેવામાં આવે છે? શેવાળ, કોશેટા, પોરા કે લીલ? તો જવાબ છે પોરા. Thank you friends. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન તમને મળતા રહે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.